બજેટમાં નવી કર પ્રણાલી અંતર્ગત ટેક્સ સ્લેબ પ્રક્રિયા કરાઈ વધુ સરળ. નવા ફેરફારને પગલે કરદાતાઓને 17,500 રૂપિયા સુધીનો થશે ફાયદો, તો સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં 75,000 રૂપિયા સુધીનો કરાયો વધારો. સોનું, ચાંદી, પ્લેટિનમ, તાંબુ, mobile phone, solar panel, sea food સહિતની વસ્તુઓ થશે સસ્તી. 7 મોટી વસ્તુઓ પર ઘટાડાઈ કસ્ટમ ડ્યુટી, તો ટેલિકોમ ઉપકરણ, પ્લાસ્ટિક માલસામાન થશે મોંઘા. સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા કસ્ટમ ડ્યુટીમાં કરાયો વધારો. ખાદ્ય ફુગાવો નિયંત્રણમાં લાવવા સરકારનું મોટું પગલું. દેશભરમાં વેજીટેબલ પ્રોડક્શન ક્લસ્ટર કરાશે ઊભા. મગફળી સહિતના ખાદ્ય તેલ તેમજ શાકભાજીનું ઉત્પાદન વધારવા સરકારનું ફોકસ રહેતા ખેડૂતોને થશે લાભ. તો હવામાનની પ્રતિકૂળ અસરોથી પાકને બચાવવા 109 પ્રકારની જાતો વિકસાવવા પર અપાશે ભાર. સુરતના ડાયમંડ ઉદ્યોગમાં આવશે તેજી. દેશમાં રફ હીરાનું વેચાણ કરતી વિદેશી માઇનિંગ કંપનીઓને સેફ હાર્બર રેટ પ્રદાન કરાતા સ્થાનિક હીરા ઉદ્યોગને થશે લાભ. તો એમએસએમઈ સેક્ટરને પણ સરકારનો બુસ્ટર ડોઝ. ક્રેડિટ લિમિટ 10 લાખથી વધારી 20 લાખ કરાતા નાના મધ્યમ ઉદ્યોગોને થશે ફાયદો. દેશમાં વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે અપાતી લોન થશે સસ્તી. ઈ વાઉચર સ્કીમ અંતર્ગત વાર્ષિક 3%ના દર સુધીની મળશે છૂટ. તો રોજગાર ક્ષેત્રે પણ સરકારની મોટી જાહેરાત. 5 વર્ષમાં 4 કરોડ રોજગારીના અવસરો કરાશે ઊભા. ટોચની 500 કંપનીઓમાં 1 કરોડ યુવાઓને અપાશે ઇન્ટર્નશીપ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બજેટને ગણાવ્યું સામાન્ય માણસનું બજેટ. કહ્યું, યુવા અને મધ્યમ વર્ગને મળશે નવી તાકાત, દેશના આર્થિક વિકાસને પણ મળશે વેગ. તો વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ બજેટને વખોડ્યું. કહ્યું, બજેટ કુર્સી બચાવો, સરકાર બચાવો બજેટ. સીએમ ભૂપેન્દ્ર પટેલે કેન્દ્રીય બજેટની કરી ભરપૂર પ્રશંસા. કહ્યું, વિકસિત ભારતનો માર્ગ મોકળો થશે. તો રાજકોટ, મોરબી અને સુરત સહિત રાજ્યભરના ઉદ્યોગોએ બજેટને આવકાર્યું. ટેક્સટાઇલ ઉદ્યોગ જગતે વ્યક્ત કરી નિરાશા. નીટ યુજીની પરીક્ષા ફરી નહીં લેવાય, સુપ્રીમ કોર્ટનો નિર્ણય. કહ્યું, સમગ્ર પરીક્ષામાં વ્યાપક પાયે ગેરરીતિના પુરાવા નહીં. એનટીએને ફરીથી મેરિટ લિસ્ટ બહાર પાડવાનો આદેશ. આવતીકાલથી કાઉન્સેલિંગ પ્રક્રિયા કરાશે શરૂ. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદને પગલે મુખ્યમંત્રીનું હવાઈ નિરીક્ષણ. દેવભૂમિ દ્વારકા અને જામનગરના વિવિધ વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કરીને મેળવ્યો તાગ. ત્યારબાદ અધિકારીઓ સાથે મુખ્યમંત્રીએ યોજી મીટિંગ.